નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કચ્છ જિલ્લામાં જે વિદ્યાસહાયકોની સ્પેશિયલ ભરતી ચાલી રહી છે, તો ત્યાં પ્રથમ તબક્કો ભાષાઓનો આવ્યો છે અને એના કોલ લેટર સત્તર તારીખથી છ વાગ્યાથી નીકળે છે અને અઠ્યાવીસને ઓગણત્રીસ તારીખે બે દિવસ બોલાવ્યા છે. તો હિન્દીના પાંચસો ઉમેદવાર છે અને બાકી ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી ચારસો ને પચાસ ઉમેદવાર બોલાવ્યા છે. તો અઠ્યાવીસ તારીખે ગુજરાતી અને હિન્દી બે ભાષાઓના ઉમેદવાર છે અને ઓગણત્રીસમી ઓક્ટોબરના રોજ અંગ્રેજી અને સંસ્કૃતના ઉમેદવાર છે. તો આ રીતે જે ઉમેદવારો છે ઓગણીસોની આસપાસ બોલાવેલા છે, અઢારસો ને પચાસ જેવા. તો આનું મેરિટ છે પ્રથમ રાઉન્ડનું સડસઠ પોઈન્ટ જીરો ત્યાસી છ ગુજરાતી, હિન્દીમાં ચોસઠ પોઈન્ટ નેવ્યાસી ચૌદ, અંગ્રેજીમાં અડસઠ પોઈન્ટ તેતાળીસ એકોતેર, સંસ્કૃતમાં છાસઠ પોઈન્ટ અઠ્ઠાવન ચોવીસ. તો આ જે મેરિટ આવ્યું છે તો ઓપન કેટેગરીનું રાઉન્ડ છે, ત્યાંથી તમે જે ગણતરીઓ છે એ ચાલુ કરી શકો છો. પણ આ જે રાઉન્ડ પડ્યો છે એનાથી ડાઉન મેરિટ છે એ પોઈન્ટ ત્રીસથી પોઈન્ટ ચાળીસ અમુક કેટેગરીમાં રહેશે. ખાસ તો એસટીમાં આનાથી વધારે રહેશે, કારણ કે એસટી કેટેગરીમાં આનાથી ચાર ટકા ડાઉનવાળા લાગી ગયા છે. તો એમાં જેટલી જગ્યાઓ છે એટલા પોઈન્ટોનો ઘટાડો થશે. તો જગ્યાઓ ભાષાઓમાં બધે દસ દસ જગ્યાઓ છે એસટી કેટેગરીની. તો આ રીતે આ જે મેરિટ છે તમે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થશે ત્યારે મોસ્ટ ઓફ જગ્યાઓ ભરાઈ જશે અને એસટી કેટેગરીના બધામાં અલગથી રાઉન્ડ બહાર પાડવા પડશે. તો કોઈ કેટેગરીની જગ્યાઓ રહે છે તો એના માટે નવો નવો રાઉન્ડ આવશે, પરંતુ નવા રાઉન્ડની શક્યતાઓ હવે ઓછી છે. તો આ જે મેરિટ છે તમે જોઈ શકો છો, આટલું ત્રીજા રાઉન્ડ જે પ્રથમ રાઉન્ડ કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતીનો છે એમાં રહ્યું છે. અને જગ્યાઓ દરેક ભાષામાં એકસો ને ઓગણચાળીસ જગ્યાઓ છે, ઉમેદવારો પાંચસો બોલાવ્યા છે. તો એનો મતલબ છે કે ઉમેદવારો ચારસો એક જેવા ઉમેદવારો જે છે દરેક ભાષામાં ઓલરેડી લાગી ચૂકેલ છે. બાકીના જે ઉમેદવારો છે એ સોથી દોઢસો વચ્ચે ઉમેદવારો વધારાના છે. તો એમાંથી કેટલા હાજર રહે છે એ પ્રમાણે મેરિટ રહેશે. બાકી આ જે સુધી આ મેરિટ આપેલું છે તો એટલા સુધીનાને લાગવાનો ચાન્સ છે. હવે એનાથી ડાઉન કેટલું જાય છે આપણે પ્રથમ રાઉન્ડના અંતે વાત કરશું, તો અત્યારે આપણને ખબર નહીં પડે, કારણ કે આજે ભરતી એસએસની કચ્છ સ્પેશિયલ ભરતી જે એસએસની ચાલી રહી છે કચ્છમાં, તો કચ્છમાં ઘણા બધા રિપીટ થયા છે, એટલે કે દોઢસોથી બસો જેવા રિપીટ થયા છે. તો એના લીધે મેરિટ થોડા અપ રહે છે ધાર્યા કરતાં. તો જગ્યાઓ કયા તબક્કે ભાષાઓની ભરાય છે એનું નક્કી નથી. તો આપણે જોઈએ કે જગ્યાઓ ક્યારે ભરાય છે. તો આવું થવાનું કારણ એ છે કે રિપીટર ઉમેદવારો હજુ શાળામાં હાજર નથી થયા ત્યાં સુધી એમને બોન્ડ ભરવાની જરૂર નથી.
તો એના લીધે એ ઉમેદવારો, દાખલા તરીકે ઉત્તર ગુજરાતનો ઉમેદવાર હોય અને દક્ષિણ ગુજરાતમાં લાગતો હોય તો કચ્છ એને નજીક પડે, તો કચ્છમાં આ રીતે રિપીટર આવી રહ્યા છે. તો આના લીધે આ રિપીટરોનું કારણ છે સાબરકાંઠા, પાટણ, મહેસાણા આજુબાજુના ઉમેદવારો હોઈ શકે છે, તો આવું બની શકે છે. એના સિવાય બીજા પણ ઉમેદવારો હોઈ શકે છે. ઘણો દૂરનો અંતરિયાળ જિલ્લો મળ્યો હોય તો કચ્છ લઈ શકે છે. તો શું કારણ છે આપણને ખબર નથી. તો પ્રથમ રાઉન્ડના અંતે આપણે મેરિટની વાત કરશું. તો આ જે મેરિટ છે તમે જોઈ શકો છો, આટલું અટક્યું છે. તો આપ સૌનો આભાર. Thank you very much.